નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે 33 વર્ષના યુવા ડોક્ટર હેમાંગ જોશીની ઉપર ભારતીય જનતા પાર્ટી પસંદગીનો કળશ ઢોળતા છેલ્લા અઠવાડિયાથી સુષુપ્ત અવસ્થામાં રહેલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ફરી એકવાર ચેતનાનો સંચાર થયો હોય એવું દેખાઈ રહ્યું છે.
વડોદરા મહાનગર સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી શિક્ષિત હોવા ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે ઇનોવેટિવ આઈડિયાને અમલમાં મૂકવા માટે પણ પ્રચલિત છે. જ્યારથી ડોક્ટર હેમાંગ જોશીનું નામ વડોદરા બેઠક ઉપરથી જાહેર થયું છે, ત્યારથી તેઓ દ્વારા તમામ ધર્મગુરુઓ સહિત પાર્ટીના વરિષ્ઠ નેતાઓની મુલાકાત લઈ રહ્યા છે. તો બીજી તરફ સાવલી વિધાનસભા મત વિસ્તારમાં ડોક્ટર હેમાંગ જોશીની ઉમેદવારી અંગે નારાજગી દર્શાવતી પોસ્ટ વોટ્સએપ ગ્રુપમાં ચાલી રહી છે. આઈ સપોર્ટ કેતનભાઈ ઇનામદાર ગ્રુપમાં ડોક્ટર હેમાંગ જોશી માટે જ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ CR Patil માટે પણ અણછાજતી કોમેન્ટ લખવામાં આવી છે. જો કે આ ગ્રુપ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના સમર્થકો દ્વારા ચલાવાઈ રહ્યું છે, જે ગ્રુપમાં ધારાસભ્ય સામેલ નથી. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પ્રથમ જાહેર થયેલ રંજનબેન ભટ્ટે સામે ચાલીને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવતા ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ વડોદરા લોકસભા અંતર્ગત આવતી વિધાનસભા પૈકી રાવપુરા, સયાજીગંજ, માંજલપુર, શહેરવાડી, અકોટા, વાઘોડિયામાં એક અવાજે આ ઉમેદવારને જીતાડવા માટે સંગઠન સાબદું થઈ ગયું છે. ત્યારે એકમાત્ર સાવલી વિધાનસભા બેઠક ઉપર કેટલાક કાર્યકરોએ વિરોધનો સૂર છેડતા પ્રદેશ ભાજપે પણ આની ગંભીર નોંધ લીધી હોવાનું બહાર આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત રોજ જ વડોદરા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર સાથે અત્યંત સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં બેઠક યોજાઈ હતી. ત્યારે ભાજપના ઉમેદવારનો કુત્રિમ વિરોધ કરવા પાછળના કારીગરોને શોધવા માટેની કવાયત પાર્ટી કક્ષાએથી શરૂ થઈ ચૂકી હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.